ભચાઉ તાલુકાના વાંઢીયા ગામે કંપની દ્વારા બળજબરીપૂર્વક ઘૂસી જઈને કામ કરાવતી હોવાનો ખેતર માલિક દ્વારા આક્ષેપ.
तुम्हारा है क्या? हमारा नहीं है ये घर। तुम बोल रहे हो तुम्हारा घर नहीं है। नहीं नहीं, ये हमारा घर नहीं है तो तुम्हारा घर है क्या?
आप काम नहीं रोक सकते।
तो घर तुम्हारा है ये।
साइड खड़े हो जाइए, काम मत रोकिए यहाँ पे, काम मत रोकिए।
नहीं रुकेगा, चलता रहेगा। आप देखिए ना, चलता रहेगा।
ખેડૂતોને જબરજસ્તીથી પકડી જાય છે. પોલીસવાળા જબરજસ્તીથી દબાણ દે છે. જુઓ મિત્રો, કેટલું તંત્ર દબાવે છે. અદાણી કંપની એકદમ ગુંડાગીરી કરે છે અને માણસોને. ખેડૂત મિત્રો જાગો, આ પોલીસવાળા બધાને જબરજસ્તીથી ગાડીમાં, બસમાં બેહારે છે અને જબરજસ્તીથી કામ કરે છે રહ્યા જેસીબી માણસોને દબાવીને. જુઓ.
એકસો આઠ બોલો, વાંધો નહીં. બોલો, બેઠા બેઠા બોલો.
મારો હાથ ઉતરી ગયો.
આ ભાઈને સાહેબ વારે, પોલીસ વાળે જબરજસ્ત ઢેડીને ગાડીમાં બેહેલા છે. દસ દસ પોલીસ વાળા હતા સાથે અને દસ પોલીસ વાળા મજા આવે એમાં હાથમાં લત મારી છે અને હાથ ફ્રેક્ચર થઈ ગયા જેવું દેખાય છે.
ખાલી ચડે.
હાથ ઉતરી ગયેલ છે. પગે બતાવે, આ ભાઈનું પગ ભાંગી ગયો હોય અને આ સાહેબ બધા આવરા મોં કરીને ઊભા છે. જેટલા સાહેબ છે એટલા.
ભચાઉ તાલુકાના વાંઢીયા ગામે કંપની દ્વારા બળજબરીપૂર્વક ઘૂસી જઈને કામ કરાવતી હોવાનો ખેતર માલિક દ્વારા આક્ષેપ. પોલીસ દ્વારા ભારતીય કિસાન સંઘના આગેવાનો અને ખેડૂતોની બળજબરીપૂર્વક અટકાયત. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.
નમસ્કાર ભગુભાઈ, ઘનશ્યામ બારોટ બોલું કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી.
એક મિનિટ, એક મિનિટ ચાલુ રાખજો,
હલો,
એક મિનિટ ચાલુ રાખજો.
હા
એ બોલો બોલો.
હા, મેં કીધું ભગુભાઈ શું છે આજે ફરી પાછું કંપની દ્વારા કાંઈ મેં જોયા વિડીયા ઈ આજના?
હા, કામ ચાલુ કર્યો હે, ધરપકડ થઈ છે.
હા હા, કેટલા
બચ્ચા ભાઈ ને ડાયા ભાઈ ને લઈ ગયા હે.
હા કેટલા લોકોની ધરપકડ થઈ હશે?
ધરપકડ લગભગ આઠ દસ જણા લઈ ગયા છે અંદાજે.
બરાબર. અને ખેડૂતોને?
ખેડૂત ખેડૂત જ ખેડૂત જ.
બરાબર, એટલે ભારતીય કિસાન સંઘના આગેવાનોની ધરપકડ થઈ છે ને ખેડૂતોની થઈ છે એમ?
હા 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 એટલે બાઈ માણાની થઈ છે.
બાઈ માણસોની થઈ છે.
હા, બાઈ માણાની થઈ છે, ચાર પાંચ બાઈઓ છે.
બરાબર.
હમ.
હા હા હા, તો અત્યારે કંપની આમ પર આમ જેને કહી શકાય કે બળજબરીથી કામ કરે છે એમ?
હા, બરજબરી બરજબરી દાદાગીરી એમ, લુખી દાદાગીરી.
શું વાત કરો છો?
હા હા, કામ રોકાતા ને માથે જીસીબી નાખે, જો તમે વિડીયોમાં.
શું વાત કરો માથે જી?
હા, આજે વિડીયો તમે ગ્રુપમાં છો ને? નથી ગ્રુપમાં તમે?
હા, સૌ ગ્રુપમાં મેં વિડીયો જોયા એટલે જ તમને ફોન કર્યો ને. આ હું તમારી અધિકૃત રીતે તમારો ઇન્ટરવ્યુ જ કરું છું.
અચ્છા અચ્છા.
બરાબર, એટલે મારો કહેવાનો મતલબ એ છે કે આજે કેટલા વાગે આ કામગીરી શરૂ થઈ?
અંદાજે અગિયાર વાગે હવાય થઈ.
અગિયાર વાગે વાહે.
હા.
બરાબર. તો એમાં પોલીસ કેટલી હશે અનુમાને?
પોલીસ ચાલીસ પિસ્તાલીસ જેવી હશે હો.
ચાલીસ પિસ્તાલીસ પોલીસ છે.
ચાલીસ ની આસપાસ હશે.
અને મતલબ કે જે પોલીસની વેન હતી એમાં બધાને બેહાડીને લઈ ગયા.
હા, પોલીસની બસ આવી, બસ આવી છે, વેન નહીં.
બરાબર, એટલે મતલબ કે પૂર્વ તૈયારી સાથે જ કે કોઈ પણ નડે તો એને.
હા, પૂર્વ તૈયારી સાથે, હા, પૂર્વ તૈયારી સાથે.
ઓહો, એવું છે એમ ને.
હમ.
હમ. તો પછી હવે તમારી ખેડૂત તમે હવે તમે ખેડૂતો શું વિચારો છો આ બાબતે?
ખેડૂતો તો તો આપણે પેલા તમારી વાત થઈ, હમણાં આપણે વાત થઈ કે અમારે જે કિસાન સંઘ ને કંપનીની મિટિંગ થાય ને એમાં જે ભાવ નક્કી થાય ને એ, અને અમે માર્કેટ ભાવ માંગી છીએ, બરોબર?
હમ
અને એને બે હજાર એકવીસમાં જે લલિયાણામાં જે માર્કેટ ભાવ આપ્યા છે આપણે એ જ માંગી છીએ, એના કરતા વધારે નથી માંગતા.
હમ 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 બરાબર, એટલે બે હજાર એકવીસ માં જે ભાવ આપ્યા હતા એ ભાવ અત્યારે નથી આપતા તમે, એવું કહો છો?
હા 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 હા.
બરાબર બરાબર.
બે હજાર એકવીસમાં લલિયાણામાં આજ લાઈન આજ સાહેબો.
હું ભગુભાઈ હું શું કહું કે એક વખત જે છે ને આપણા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, પછી આપણા સંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, બરાબર, અને કંપનીના માણસો અને કલેક્ટર સાથે જે બેઠક થઈ હતી એનું શું થયું?
હાજી હાજી. એ તો સાહેબ કલેક્ટર સાહેબ સામે મિટિંગ થઈ હતી, બરોબર? અને કલેક્ટર સાહેબે ખુદ એગ્રી બી થયા હતા કે ના ના, જે ખેડૂતોની માંગણી છે વ્યાજબી છે, આ બરોબર છે.
હમ હમ
અને કંપની વાળાને કીધું તમે વિચારો, કંપની વાળા શું કીધું, અમે આગળ સાહેબ ઉપર અધિકારીની વાત કરી છે, એ વાત થઈ એ વાત થઈ ને પછી એમાંથી નીકળી ગયા.
હમ હમ
અને કલેક્ટરે એ બી કીધું હતું કે ભાઈ જ્યાં સુધી તમારી સમજૂતી ન થાય એકબીજાની ત્યાં સુધી કામ ચાલુ ન કરજો, બરોબર.
હમ
પણ તે છતાં કલેક્ટર સાહેબ ચાર દિવસ રજા મૂકીને જતા અને પાછળ કંપની વાળા કામ ચાલુ કરી નાખ્યો.
હમ હમ
અને અમારે છેલ્લે જે ધરપકડ થઈ એ છેલ્લે એ કલેક્ટરના જે કહેવાથી બધો થયો હતો ને.
હમ હા, તો મતલબ કે અત્યારે તમે આ બાબતની કલેક્ટરશ્રીને કે ધારાસભ્યશ્રીને કે ક્યાંય ઉપર લેવલે જાણ કરી કે આ આ લોકો અમને દબાવીને કામ કરે છે?
હા હા હા, વિરેન્દ્રસિંહ સાહેબને બી ફોન કર્યો, વિનોદ ચાવડાને ઘણી ફેરા ફોન કર્યા, એક વાર અનેક વાર ફોન કર્યા.
હા, નહીં નહીં, આજની વાત કરું છું, આજે જ.
અને આજે નથી કર્યા સાહેબ, આજે નથી કર્યા.
હા હા હા, બરાબર
અમને એક વાર અમે રૂબરૂ મળ્યા છે, રૂબરૂ મળ્યા છીએ અમે.
બરાબર બરાબર.
વિરેન્દ્રસિંહ ચાવડાને બી, વિરેન્દ્રસિંહ બાપુને બી મળ્યા છે અને વિનોદ ચાવડાને રૂબરૂ મળ્યા છે.
હમ હમ
પણ એ લોકો એમ કે છે આ તો સરકારી કામ છે, હવે અમે આમાં કાંઈ કરી ન શકીએ.
હમ એવું છે એમ? એવું તો
હા, એ લોકો એમ કે છે એમ. જનકસિંહ બાપુને મળ્યા.
હમ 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 બરાબર. તો મતલબ કે આ આ આ તો યાર સરકારી કામ તો કઈ રીતે હોય શકે? આ તો કંપનીનું છે.
હવે તો હવે આપણે બનાવે છે ધોરે દિવસે, તો હવે શું કરવાનું બોલો?
હમ હમ બરાબર બરાબર.
એ તો સરકારી કે ને પ્રાઇવેટ કે જે મજા એમ બોલે બોલે કાંઈ બનતો છે નહીં, કોઈ લિખિતમાં આપણે આપતા નથી.
એમ નહીં ભગુભાઈ, અત્યારે જે કામગીરી શરૂ થઈ તમારા ખેતરથી થઈ કે ક્યાંથી થઈ?
મારા ખેતરની શરૂ થઈ આજે,
બરાબર બરાબર.
અને પહેલે બી સુરત મારાથી જ કરે છે આ લોકો.
હમ હમ હમ
જે બી ઘર્ષણ થાય છે બારોટ સાહેબ, એ આપણા ખેતરથી થાય છે.
હા હા હા, બરાબર બરાબર. એટલે મતલબ કે હવે આનો તમને શું લાગે છે, આનો અંજામ શું હશે?
અને અંજાન તો હવે જો અમારી કિસાન સંઘની રથયાત્રા નીકળી છે, ગામ ગામ ફરે છે, બરોબર.
હમ હમ
અને જે આ છસો ગામ ફરી લે છે પછી અમારે કલેક્ટર કચેરીની સામે બેસવાનું છે અને કલેક્ટરને નિર્ણય લેવાનો છે, બરોબર.
હમ
આ તો આપણે કે હું કે તમે કાંઈ કહી ન શકીએ આમાં કાંઈ, આ તો કલેક્ટર જ નક્કી કરી શકે.
બરાબર બરાબર. હમ હમ હમ.
આની સત્તાવાદી કલેક્ટરને આપી છે.
બરાબર. તો મતલબ કે આ આ જે આગેવાનો છે આપણા, જે આપણા આગેવાનો છે, તમને શું લાગે છે કે આપણા આગેવાનો ખેડૂતોની તરફેણ નથી કરતા એવું લાગે છે?
હમ આપણા આગેવાનો ખેડૂતોને ક્યાં તરફણ કરે? કે આગેવાનો જો આપણા આગેવાનો આપણી તરફણ કરી હોય તો ત્રણ મહિના સંઘર્ષ હાલે જ નહીં ને, વહેલો મધ્યસ્થી થઈ ગઈ હોય ને.
હમ હમ હમ
કે આગેવાનો આવતા જ નથી તો હજુ સુધી ભાજપનો કોઈ નેતા મારે ખેતરે આવીને પૂછા કરવા નથી આવ્યો કે તમને કેટલા માર્યા, કે તમારી શું શું માંગ છે, કે તમને શું ઓછો પડે છે કે શું વધુ પડે.
હમ હમ હમ
હજી કોણ ક્યાં કોઈ પૂછા જ કરવા આવે આજ દિવસ સુધી?
હમ હમ હમ
અમે હામાં જાય છીએ, એ લોકો કોઈ પૂછા જ નથી કરતા. એક આમ આદમી પાર્ટી વાળા આવ્યા હતા, આપણે વિકેલ સાહેબ, વિકે હુમલ સાહેબ આવ્યા હતા, ભગીભાઈ.
બરાબર. નહીં નહીં, એ તો એમાં એવું હોય ભગુભાઈ, આમાં તો શું છે, મારી વાત સાંભળો, જયારે જયારે વિપક્ષમાં તમે હો ને ત્યારે ઈ ઈ લોકો તો મારી વાત સાંભળો, એની તો ઈ ફરજમાં આવી જાય કે હા, એને કરવું પડે.
હમ હા, એ તો ફરજમાં આવે, એ કોઈ પણ વિપક્ષ હોય એ તો કરવો પડે, આપ જાણી નહીં.
પણ હા હા હા, ઓકે.
પણ સત્તા પક્ષનો બી ફરજ બને બારોટ સાહેબ.
નહીં નહીં, મારી વાત સાંભળો, સત્તા પક્ષની જો હું તમને વાત કરું ને તો વિરેન્દ્રસિંહ તો બહુ પોઝિટિવ છે.
હમ
હવે આ કયા કારણોસર મને સમજાતું નથી. બાકી
હવે હવે આ બધા હવે આમાં કે કેના કે હાથ બંધાયેલા છે ભગવાન જાણે. આપણે એ લોકો જાણતા નથી.
હા, હું શું કહું, બાકી બાકી તમે તમે ને હું બે વિરેન્દ્રસિંહને ઓળખીએ છીએ. કે હા, તો એનો મતલબ એ થયો કે આપણા ધારાસભ્ય ક્યાંક ને ક્યાંક, મારી વાત સાંભળો, પ્રયત્નશીલ તો છે, પણ કદાચ એમના હાથ ટૂંકા પડે એવું મને નથી લાગતું.
હા, સારી રીતે ઘર જેવા સંબંધ છે. હા
તે છતાંય આપ હું હમણાં બાપુથી વાત કરું છું તેમ તમારાથી કરી એમ જ, બરાબર.
હા હા હા
પણ અત્યારે પરિસ્થિતિ શું છે ત્યાં?
અત્યારે કામ ચાલુ છે.
બરાબર. અને ખેડૂતોને બાદ તમારા ખેતરમાં તમને નથી આવવા દેતા એવું છે?
હમ નથી આવતા આમાં ખેતરમાંથી બહાર ગાડી મૂકી અમારે બધાને.
બરાબર બરાબર. એટલે કાયદેસર એમ કેવું હોય તો કહી શકાય કે કંપની દ્વારા અનધિકૃત તમારા ખેતર ઉપર કબજો કરવામાં આવ્યો છે એમ.
હા, સો ટકા સો ટકા.
આભાર ભગુભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝ થી વાત કરવા બદલ.
ભલે ભલે સાહેબ, ભલે.
હાજી હા.